આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
તાપી જિલ્લામાં ડીસીવીસીએલ કંપનીની ઘોર બેદરકારી આવી સામે. વાવાઝોડામાં તૂટી ગયેલા વીજ પોલના રિપેરિંગ દરમિયાન કરંટ લાગતા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનું મોત. નર્મદાના પોઈચામાં નદીમાં નાહવા પડેલા ત્રણ નાના બાળકો સહિત આઠ પ્રવાસીઓ ડૂબ્યા, એકનો બચાવ, સાત લાપતા. ખસેડાયા. સતત બીજા દિવસે રાજ્યના વાતાવરણમાં આવ્યો પલટો. આજે દિવસ દરમિયાન કચ્છ, જૂનાગઢ, છોટાઉદેપુર સહિત આઠ તાલુકામાં વરસાદ નોંધાયો. અને રાજ્યમાં કમોસમી વરસાદ બાદની સ્થિતિની સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી સમીક્ષા, નુકસાનીનો સર્વે કરવા આપ્યા આદેશ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. સમાચારની શરૂઆતમાં વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી ફોર્મ ભર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસી લોકસભા સીટ પરથી ઉમેદવારી પત્ર ભર્યું છે. પીએમ મોદીએ અગાઉ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં પણ વારાણસી લોકસભા સીટ પરથી તેમણે ચૂંટણી લડી હતી. આ બંને વખત તેઓની જીત પણ થઈ હતી. વારાણસી ભારતીય જનતા પાર્ટીને મોદીનો ગઢ મનાય છે, ત્યારે આ વખતે તેઓ ત્રીજી વખત અહીંથી ઉમેદવારી ભરી રહ્યા છે.
વડાપ્રધાન મોદીએ સોમવારે સાંજે તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં મદન મોહન માલવિયાની પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ ભવ્ય રોડ શો કર્યો હતો. ઉમેદવારી પત્ર ભરતા પહેલા પીએમ મોદીએ દશાશ્વમેધ ઘાટ પર ગંગા સપ્તમીના શુભ મુહૂર્તમાં પૂજા કરી હતી. આ દરમિયાન દશાશ્વમેઘ તરફ જનાર તમામ માર્ગો બંધ રાખવામાં આવ્યા હતા. પીએમ મોદીએ નમો ઘાટથી સડક માર્ગથી ચૌકા ઘાટ, લુહારબીર થઈને કાશીના કોતવાલ કાલ ભૈરવ મંદિર જઈને દર્શન અને પૂજા કરી હતી. ઉમેદવારી પ્રક્રિયા બાદ વડાપ્રધાન રુદ્રાક્ષ કન્વેન્શન સેન્ટર ખાતે ભાજપના કાર્યકરો સાથે બેઠક કરશે. બીજેપીના એક નેતાએ કહ્યું કે જ્યારે મોદી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત બાર ભાજપ શાસિત અને સહયોગી રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહ્યા હતા.
રાજકીય અટકળો વચ્ચે લેઉવા પટેલની આસ્થાનું ધામ એટલે કે કાગવડ ખોડલધામ ખાતે પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાએ મા ખોડલના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. તો આ તકે ખોડલધામના ચેરમેન નરેશ પટેલે શંકરસિંહ વાઘેલાને ખેસ પહેરાવી તેમનું અભિવાદન કર્યું.
અને માના સાનિધ્યમાં શંકરસિંહ વાઘેલાએ મીડિયાને પૂછેલા સવાલોનો જવાબ આપ્યા અને મીડિયાએ સવાલ જે કર્યા ને એમાં તેમણે કહ્યું કે મને અને નરેશ પટેલને સુલતાનપુર ગામે ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ છે અને હું આ રસ્તેથી જતો હતો એટલે મા ખોડલના દર્શન કરી લઉં અને કાર્યક્રમમાં અમે સાથે જઈએ એવો મારો ભાવ છે, આ કોઈ રાજકીય ઉદ્દેશ નથી તેવી સ્પષ્ટતા તેમણે કરી.
સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ, આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. અમે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં. ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીંયા આવ્યો છે. એટલે કોઈ બીજો રાજકીય એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક ધાર્મિક અને ધાર્મિક પ્રોગ્રામ છે. દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. તો બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે માતાજીના સાનિધ્યમાં વાત કરી.
અમરેલી જિલ્લાના મૂળ વતનીને હાલ સુરત રહેતા પ્રવાસીઓ પોઈચા ગયા હતા. નર્મદા નદીમાં નાહવા પડ્યા અને નાહવા પડ્યા બાદ એક પછી એક ત્રણ નાના બાળકો સહિત આઠ લોકો ડૂબ્યા, જેમાંથી સ્થાનિક એક યુવાનને ડૂબતા આબાદ બચાવ્યો. હજુ સાત લોકો લાપતા છે. ત્યારે રાજપીપળા ટાઉન પોલીસ અને રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરોએ શોધખોળ હાથ ધરી છે.
નર્મદા જિલ્લામાં એક ગોઝારી ઘટના ઘટી છે. પોઈચા ખાતે નર્મદા નદીમાં સુરતના આઠ વ્યક્તિઓ ડૂબવાની ઘટના સામે આવી છે. ખાસ વાત કરીએ તો જે આ સુરતના પ્રવાસીઓ છે તેઓ પોઈચા નીલકંઠધામ મંદિરે ફરવા આવ્યા હતા. ફર્યા બાદ તેઓ નર્મદા નદી કિનારે નાહવા ગયા હતા અને નહાતા નહાતી વખતે ત્રણ બાળકો સહિત અન્ય જે તેમના પરિવારના સભ્યો હતા તે ટોટલ આઠ લોકો નર્મદા નદીમાં ડૂબવાની ઘટના બની હતી. શરૂઆતમાં કહી શકાય કે ત્યાંના જે નાવિકો છે તેઓ દોડી ગયા હતા અને તેઓએ એક વ્યક્તિનો આબાદ બચાવ કર્યો છે, પરંતુ સાત લોકો હજુ પણ લાપતા છે. નર્મદા જિલ્લા વહીવટી તંત્રને જાણ થતાં જ નગરપાલિકા, રાજપીપળા પાલિકા તરફથી ફાયર ફાઇટરની ટીમ ત્યાં મોકલી દેવામાં આવી છે. તે તેમ છતાંય જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ ઘટના સ્થળે દોડી ગયા છે અને હાલ કહી શકાય કે ત્યાંના નાવિકોની મદદ લઈ અને તે સાત લાપતા વ્યક્તિઓની શોધખોળ હાલ ચાલુ છે.
ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આ ગરમીમાં ઠંડક આપે છે માટલાનું ઠંડુ પાણી. પરંતુ આજના આધુનિક યુગમાં ભલે રેફ્રિજરેટરના આગમનથી આ શહેરોમાં માટલા ક્યાંક ભૂલાવા માંડ્યા હોય, પરંતુ ગ્રામીણ વિસ્તારમાં આ માટલાની આજે પણ બોલબાલા છે અને ઉનાળામાં લોકો માટલાનું ઠંડુ પાણી જ પીવાનો આગ્રહ રાખતા હોય છે. હવે તો શહેરના લોકો પણ ફ્રીજના ઠંડા પાણી કરતાં માટલાનું ઠંડુ પાણી પીવાનું વધારે પસંદ કરે છે અને ગરમીમાં આ પાણી ઠંડક પણ આપે છે, પરંતુ સાથે સાથે શરીર માટે પણ આ પાણી લાભદાયક છે.
ઉત્તર ગુજરાતના કર્કવૃતની નજીક આવેલા ડીસામાં સૌથી વધુ ગરમી પડે છે અને ડીસામાં માર્ચ મહિનાની શરૂઆતથી જ તાપમાનનો પારો ઊંચકવા માંડે છે. એપ્રિલ મહિના સુધીમાં તો તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી જતો હોય છે. ડીસામાં માર્ચથી શરૂ થયેલી ગરમીની અસર સપ્ટેમ્બર માસ સુધી જોવા મળતી હોય છે. ડીસામાં પડી રહેલી આ અસહ્ય ગરમીથી બચવા માટે મોટાભાગના લોકો માટલાના ઠંડા પાણીનો ઉપયોગ કરતા હોય છે. ડીસામાં માટીના માટલાની માંગ ખૂબ હોવાને લીધે દૂર દૂર સુધી અલગ અલગ પ્રકારના માટલા સાથે માટલાના વેપારીઓ આવતા હોય છે. અત્યારે પણ ડીસામાં માટીના ત્રણ પ્રકારના માટલાનું વેચાણ થયું છે, જેમાં દેશી માટલાની લાલ માટલા, કચ્છી માટલાના અને રાજસ્થાની મુલતાની માટીના માટલા. ત્યારે આ ત્રણેય માટલાની ખાસિયત કરવામાં આવે તો દેશી માટીના લાલ માટલાનું પાણી ઠંડુ ઓછું થાય છે, પરંતુ તે પાણી પોષક તત્વોથી ભરપૂર હોય છે. તો કચ્છી માટીના માટલાનું પાણી ખૂબ જ ઝડપથી ઠંડુ થતું હોય છે, જ્યારે મુલતાની માટલાનું પાણી ફ્રીજ જેટલું ઠંડુ થાય છે. લાંબા સમયથી ઠંડક જાળવી રાખે છે અને ગરમ પ્રદેશમાં આ માટલાની માંગ પણ ખૂબ જ વધારે રહેતી હોય છે.
અમે વર્ષોથી માટીના ધંધા સાથે જોડાયેલી છીએ, માટલાના ધંધો કરીએ છીએ. જેમ કે આમ આપણે આ માટલું દેશી માટલું કહેવાય, આને લાલ માટીનું આવે, દેશી માટી અહીંયાની. આમાં પાણી પીવાથી બહુ ફાયદાકારક હોય. લાલ માટીનું પાણી પીવો સ્વાસ્થ્ય માટે સારું રહે છે. બધા કરતાં સારું પાણી આમાં ઠરે થોડું મીડિયમ, પણ સ્વાસ્થ્ય માટે સારું રહે. બાકી બીજું એક આ માટલું આવે છે, આ કચ્છી માટલું કહેવાય, દરિયાઈ માટીનું જે કચ્છથી આવે છે. આ ઠરવામાં સારું રહે એમ, વધારે વધારે ઠંડુ આ માટલું થાય. આ કચ્છથી આવે છે. બીજા આપણે રેગ્યુલર જે ચાલે વધારે પડતા રાજસ્થાનના વ્હાઈટ માટલા, આ રાજસ્થાનના માટલા આવે છે, વ્હાઈટ માટી. આ ઠરવામાં થોડું જમે ખરી, જમવાથી પવન અડે એટલે ઠરે સારું માટલું. આ રેગ્યુલર આપણે ડીસામાં વધારે ચાલે આ જ. એમાં નાના મોટી સાઈઝ આવે, જેમાં ભાવમાં મોટી સાઈઝ દોઢસોથી લઈને એકસો સિત્તેર, નાની એક સો રૂપિયા લઈને એકસો વીસ. આ કચ્છમાં દોઢસો રૂપિયા, એમાં મોટી સાઈઝ અઢીસો, બસો. આપણે દેશી માટીના માટલા છે એ સો રૂપિયા લઈને દોઢસો સુધીના છે. બાકી એક ફેન્સી માટલા છે બીજા, જે આપણે મોરબી થાન કહીએ, થાનનો બનાવટ આવે છે. આ ફેન્સી આવે છે, તો રસોડામાં પડ્યું હોય તો થોડું સારું લાગે ફેન્સી માટલું. આ અઢીસોથી લઈને ત્રણસો, સાડા ત્રણસો સુધી જાય. ભાવ રહે એ જ ભાવ છે, ભાવમાં કોઈ ફરફાર નથી. ખાલી દસ વીસ રૂપિયાનો આગા પાછો છે. બાકી બીજા પાણીના કુંડા ચકલા માટે માળા રાખીએ છીએ. ગરાકી સારી એવી ઉનાળામાં ચાલે એમ ચાર મહિના. વધુ પડતું પાણી છે શું પબ્લિકને ઉનાળામાં પાણી, હવે ફ્રીજના કોરોના પછી ફ્રીજના પાણી બધા બંધ કર્યા છે. અમુક હજી પીએ છે, જેમ કે આરોના ફ્રીજના, પણ એ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આમાં તમારે સ્વાસ્થ્ય લાંબા ટાઈમે ખબર ના પડે, પણ લાંબા સમય તમે પાણી પીવો માટલાનું તો સ્વાસ્થ્ય માટે સારું રહે.
બનાસકાંઠા જિલ્લામાં સ્વાભાવિક રીતે ઉનાળામાં અસહ્ય ગરમી પડતી હોય છે અને આવા ગરમ પ્રદેશમાં જ્યાં તાપમાનનો પારો ઘણીવાર પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે અને તે સમયે સૂકા પ્રદેશમાં લૂની અસર જોવા મળે છે, તે ઘણીવાર જીવલેણ સાબિત થતી હોય છે. ત્યારે આ ગરમીથી બચવા માટે ફ્રીજ કરતા માટીના માટલાનું ઠંડુ પાણી શરીરમાં પરસેવા સ્વરૂપે બહાર નીકળી જતા પોષક તત્વોની ભરપાઈ કરતું હોય છે, જેથી હીટસ્ટ્રોક જેવા બનાવોને અટકાવી શકાય છે. સાથે સાથે ફ્રીજનું પાણી વધારે પડતું ઠંડુ હોય છે, જેનાથી ઘણીવાર ગળામાં ઇન્ફેક્શન જેવી સમસ્યા સર્જાતી હોય છે.
તો એ માટલાની અંદર જે પાણી ભરવામાં આવે છે એ પાણીની અંદર માટીના કેટલાક તત્વો ભળતા રહેતા હોય છે. માટીની અંદર રહેલા કેટલાક સૂક્ષ્મ ક્ષારો, કેલ્શિયમ છે, બીજા બહુ સ્ટ્રેસ એલિમેન્ટ છે, સતત આપણા પાણીમાં ભળ્યા કરે છે અને આપણને સતત મળ્યા કરતા. મિત્રો, જ્યારથી આપણે આ આરોના પાણી પીવા માંડ્યા, પ્લાસ્ટિકના પાણી પીવા માંડ્યા, એ બધાથી જે સૂક્ષ્મ તત્વો શરીરને મળતા હતા એ બધા ઓછા થઈ ગયા. પ્લાસ્ટિકનું પાણી તો ખરેખર ગરમીમાં રાખવામાં આવે તો કેટલું પ્લાસ્ટિક ઓગળે છે ને શરીરને નુકસાન કરે છે. ત્યાં માટલાના પાણીની અંદર, માટલાના અંદર માટીમાં રહેલા જે ક્ષારો છે, જે તત્વો છે, સ્ટ્રેસ એલિમેન્ટ છે, એ સતત ભળ્યા કરે છે અને પાણીની અંદર આપણને સતત, અને એટલા બધા પાણીમાં દ્રાવ્ય હોય છે કે શરીરમાં એ ઇઝીલી એબ્ઝોર્બ થઈ જાય છે. અને માટલામાં બીજું એ છે, માટલામાં પોરોસિટી એટલે છિદ્રાળુપણું હોય, એટલે છિદ્રમાંથી સતત પાણી જમ્યા કરે, એટલે આજુબાજુ પણ એ ઠંડક કરી અને તમારા શરીર માટે ઉપયોગી પાણી બનાવી આપે. ન વધારે ઠંડુ ન ઓછું, કારણ કે અત્યારે જે ફ્રીજના પાણી અને ફ્રીજમાં મૂકેલા અથવા ઠંડા પીણા વાપરવાથી ગળાનું ઇન્ફેક્શન, થ્રોટ ઇન્ફેક્શનના કિસ્સાઓ અત્યારે જબરજસ્ત ચાલી રહ્યા છે.
માટીના માટલાનું પાણી ઠંડુ હોય છે અને ગરીબ લોકો માટે ફ્રીજની ગરજ સારતું હોય છે. સાથે સાથે ઠંડુ પાણી શરીર માટે પણ ઉપયોગી છે. બીજી તરફ માટલાનો ઉપયોગ કરવાથી પ્રધાનમંત્રીના મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટને પણ પ્રોત્સાહિત કરી શકાય તેમ છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કચ્છના નખત્રાણાના રવાપર વિસ્તારમાં આજે પણ કમોસમી વરસાદી ઝાપટા પડ્યા. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સુરત જિલ્લાના કડોદરા રોડ પર આવેલ ઐશ્વર્યા ડાઇંગમાં ગત ગુરુવારના રોજ આવકવેરા વિભાગે છાપો માર્યો હતો. પાંચ દિવસથી આવકવેરા વિભાગના અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ઘણી વિગતો સામે આવી અને કરોડો જે બેનામી વ્યવહાર હોય આ બેનામી વ્યવહારો પણ હાથ લાગ્યાની માહિતી સામે આવી. ડાઇંગ મિલમાં જેટલો માલ વેચાયો એટલો ચોપડે ન બતાવી અંડર ઇન્વોઇસ કરવામાં આવ્યું હતું. ફરી એકવાર શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો સામે આવતા વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા છે. કિસ્સો જામનગરની જાણીતી બાલાચડી સૈનિક શાળાનો છે. સ્કૂલમાં બેન્ડ માસ્ટર તરીકે સેવા આપતા લંપટ શિક્ષકે બે વિદ્યાર્થીઓને શારીરિક અડપલા કર્યાના કૃત્યથી ખળભળાટ મચી ગયો છે. જોકે આ મામલાને લઈને શાળાના આચાર્યએ પોલીસ ફરિયાદ નોંધાવી, જેના આધાર પર જોડિયા પોલીસે શિક્ષકને ગણતરીના કલાકોમાં પકડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. મૂળ રાજસ્થાનના અને હાલ જામનગરની સૈનિક સ્કૂલમાં આઉટસોર્સિંગથી પવનકુમાર જગદીશકુમાર ડાંગી નોકરી કરે છે. ત્યારે આ લંપટ શિક્ષકે દસથી બાર વર્ષની ઉંમરના બંને બાળકોના ગુપ્તાંગમાં અડપલા કરતા ગુરુ અને શિષ્યના સંબંધોને લજવ્યા છે.
છેલ્લા ત્રણ દિવસ પહેલાં બાલાછડી સૈનિક સ્કૂલ જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છે, ત્યાં બાળકો સાથે અડપલા બાબતની હકીકત જણાય, જે અનુસંધાને સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા ગઈકાલ રોજ ફરિયાદ કરવામાં આવેલ, જેમાં પ્રિન્સિપલ શ્રી શ્રેયસ નીતિનભાઈ મહેતા નાઓએ ફરિયાદ કરેલ છે, જેમાં આશરે બાર વર્ષની ઉંમરના બાળકો સાથે ત્યાંના જ સ્કૂલના જ બેન્ડના ટીચર પવનકુમાર જગદીશભાઈ ડાંગી નાઓએ બંને બાળકો સાથે અલગ અલગ પ્રકારના ગુપ્ત ભાગે અડપલા કરેલાની હકીકત જણાયેલ હોય, જે અનુસંધાને જોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા એ ફરિયાદ દાખલ કરી હાલ જોડિયા પીએસઆઈ દ્વારા તપાસ ચાલુ કરેલ છે. ફરિયાદની વિગત જોતા ટીચર છેલ્લા પંદર દિવસથી બાલાછડી સૈનિક સ્કૂલની અંદર નોકરી કરે છે અને ત્રણેક દિવસથી, એટલે ગઈ નવ તારીખથી લઈને ગઈકાલ સુધીના આવા બનાવ રિપીટેડલી બે ત્રણ વાર બનેલ હોય તો બાળકો દ્વારા પ્રિન્સિપલશ્રીને ફરિયાદ કરતા આ હકીકત ધ્યાને આવેલ અને એની વેરિફિકેશન કરી અને હકીકત સાચી જણાઈ આવતા ફરિયાદ દાખલ કરવામાં આવે છે.
તો બીજી તરફ રાજકોટમાં પરિણીત મહિલા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો એક બનાવ સામે આવ્યો છે. બ્યુટી પાર્લર ચલાવતી અઠ્યાવીસ વર્ષીય પરિણીતા પર પાનની દુકાન ચલાવતા એકત્રીસ વર્ષીય રવિ મકવાણા નામના યુવક દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. સમગ્ર મામલે મહિલાના પતિને જાણ થઈ. જાણ થતાં વાત છૂટાછેડા સુધી પહોંચી. આ મામલે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં રવિ મકવાણા વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવવામાં આવી.
ગઈકાલના રોજ અત્રેના ફરિયાદી છે, એમને બેને ફરિયાદ આપેલી કે આ કામના સામાવાળા છે નિલેશભાઈ ઉર્ફે રવિ દાદભાઈ મકવાણા, જે અમરનાથ પાર્ક શેરી નંબર એક, ખોડિયાર કૃપા મકાન, વિનોદનગર ક્વાર્ટર પાસે, કોઠારિયા મેઇન રોડ પર રહે છે. છેલ્લા પાંચ વર્ષથી આ કામના ફરિયાદી છે, એમની સાથે એમને ઓળખાણ હતી નજીક નજીક રહેવાના કારણે, અને તેમની સાથે પાંચ વર્ષથી ઓળખાણના કારણે મિત્રતા થયેલી, એકબીજાના નંબરોના આપલે થયેલો અને સંબંધ એમને રાખેલો. અને ત્યારબાદ આ કામના આરોપી છે એમને ફરિયાદી સાથે બળજબરીપૂર્વક સંબંધ રાખવાનું દબાણ કરતા હતા અને જો સંબંધ ના રાખે તો તેમના પરિવારજનોને મારી નાખવાની ધમકી આપતા હતા. એ બાબતે ત્રણસો છોતેર મુજબનો ગુનો આરોપી વિરુદ્ધ અત્રે ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પીઆઈ સાહેબ તપાસ કરે છે. આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને હાલ એ પોતે સબજેલમાં છે. વાયરલ નથી કર્યા, પણ ફરિયાદી પાસેથી મેળવીને એને ડિલીટ કરવાની તજવીજ ચાલુ છે.
અમદાવાદ શહેરમાં ચોમાસામાં સ્માર્ટ સિટી બેટમાં ફેરવાઈ જાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે કે શહેરમાં એકસો ને છેતાલીસ વોટર લોગિંગ સ્પોટ છે, ત્યારે હવે ચાલુ વર્ષે આવા સ્થળો પર પાણી ભરાવાની સમસ્યા નહીં સર્જાય તેવો દાવો અમદાવાદ મહાનગરપાલિકાની સત્તાધારી એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને ચર્ચા કરવામાં આવી અને શહેરમાં એકસો ને છેતાલીસ વોટર લોગિંગ સ્પોટમાંથી ચોપન જગ્યાએ પ્રી મોન્સૂન કામગીરી પૂરી કરી દેવામાં આવી છે, જ્યારે છપ્પન જગ્યાએ કામગીરી ચાલુ છે. વોટર લોગિંગ સ્પોટ પર નવી કેચપીટ, સ્ટ્રોંગ વોટર લાઇન નાખવામાં આવી છે, જેથી કરી વરસાદી પાણીની સમસ્યા દૂર થશે અને સાથે ઝાડ પડવાની ઘટના ચોમાસામાં બનતી હોય છે ત્યારે ઘટાદાર વૃક્ષોને મે મહિના બાદ ટ્રીમિંગ કરવાની કામગીરી કરવાની સૂચના પણ આપવામાં આવી છે. વરસાદી પાણી નહીં ભરાય તેવો દાવો દર વર્ષે તંત્ર દ્વારા કરવામાં આવે છે અને આ દાવો પોપટ સાબિત થાય છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ વર્ષે કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર સાતે ઝોનની અંદર લગભગ એકસો છેતાલીસ જેટલા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે કે જ્યાં આગળ વોટર લોગિંગ થતું હોય છે. તેમાંથી ચોપન અને ચોપન જગ્યાએ આ કામગીરી સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવી છે. છપ્પન જગ્યાએ આ કામગીરી ચાલુ છે. આગામી ચોમાસાના સમયગાળા દરમિયાન મોન્સૂન શરૂ થાય એ પહેલાં આ કામગીરી પૂરી થશે. પરિણામે જ્યાં આગળ વોટર લોગિંગ થતું હોય છે ત્યાં આગળ સ્ટ્રોમ વોટર લાઇન નાખવામાં આવી, કેચપીટ નાખવામાં આવી છે અને પર્કોલેટિંગ વેલ બનાવવામાં આવી છે. પરિણામે તે જગ્યાએ વોટર લોગિંગ થાય નહીં અને એ પાણી તળાવની અંદર જતું રહે તે માટેનું આગોતરું આયોજન આ સમયગાળા દરમિયાન કરવામાં આવ્યું છે. કેચપીટ સફાઈનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે. આવનાર સમયગાળા દરમિયાન જે કેચપીટો છે તેમાં જે કચરો આવી જતો હોય છે એ કચરાને પણ દૂર કરવામાં આવશે. પરિણામે મોન્સૂન દરમિયાન કેચપીટોની આજુબાજુ વોટર લોગિંગ ન થાય તે બાબતની પણ તાકીદ કરવામાં આવી છે.
મહીસાગરમાં પંચોતેર વર્ષે દાદાએ લગ્ન જીવન શરૂ કર્યું હતું. અમેઠી ગામના દાદાએ પંચોતેર વર્ષે પહેલીવાર ધામધૂમથી લગ્ન કર્યા હતા અને પંચોતેર વર્ષે જાન જોડી ડીજેના તાલે આ દાદાને પરણાવવા લોકો પહોંચ્યા અને આખું ગામ દાદાની જાનમાં જોડાયું હતું. આમ એક અનોખા લગ્ન સામે આવ્યા અને લોકો ઢોલના તાલે આ લગ્નમાં ઝૂમ્યા પણ હતા. રાજકોટના મવડી ખાતે કારમાં અચાનક આગ લાગી. આ ઘટનામાં કાર બળીને ખાખ થઈ ગઈ. આગ લાગવાનું કારણ હજુ સામે નથી આવ્યું. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નહોતી. ગત સપ્તાહે મોરબીના તનિષ્ક શોરૂમમાંથી કુલ રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત સંદર્ભે શોપના માલિકે નોંધાવેલી ફરિયાદના આધાર પર પોલીસે ગુનેગારોને પકડવા તજવીજ હાથ ધરી, જેને પગલે હાલમાં પોલીસ દ્વારા શોપના મેનેજર સહિતના કર્મચારીઓને પકડી પાડવામાં સફળતા સાંપડી. હાલમાં પોલીસે આરોપી હરિભાઈ ભટ્ટી, આશીષભાઈ, ઇરફાન વડગામા અને ધવલ પટેલની એમ ચાર લોકોની ધરપકડ કરી છે અને તેઓના સાત દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા છે. જ્યારે મહિલા આરોપીની શોધખોળ ચાલુ છે. આપને જણાવી દઈએ કે શહેરમાં આવેલા જાણીતા બ્રાન્ડેડ તનિષ્કના શોરૂમમાંથી મેનેજર સહિત કુલ પાંચ કર્મચારીએ ખોટી રિસિપ્ટ બનાવી રૂપિયા એક પોઈન્ટ છપ્પન કરોડની ઉચાપત કરી હતી.
એક હરિભાઈ જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટની, આશીષ ગુણવંતભાઈ માંડલિયા, ઇરફાન સાદિકભાઈ વડગામા અને ભાવનાબેન પ્રેમજીભાઈ સોલંકી, જે તમામ સોનાના એક શોરૂમના અલગ અલગ કર્મચારી છે, જેમાં મેઇન કર્મચારી હરિભાઈ જયંતિભાઈ ભટ્ટી. આ ચા પાંચેય આરોપીઓએ મળી અને સોનાના કુલ દાગીના એકસો ચાર, જેની કિંમત બે કરોડ ત્રેપન લાખ એકસઠ હજાર થાય એટલી ઉચાપત કરેલી હતી, જેમાં એમણે પોતે સ્વીકારીને અઠ્ઠાણું લાખ બાર હજાર પાંચસો બ્યાસીના તોતેર નંગ દાગીના પરત કરી આપેલ છે અને બાકીના દાગીના છે એના એક કરોડ છપ્પન લાખ ચૌદ હજારની ફરિયાદ આ કામે નોંધાવવામાં આવેલ છે. આ આરોપીઓ છે એમણે સોનાના દાગીના જે શોરૂમમાં વેચાતા હોય એનું એ લોકોએ ટેગ કાઢી અને ટેગની મદદથી એ સોનાના દાગીના છે હજી હાજર છે એવું સ્ટોક મેન્ટેન કરી અને દાગીના છે બારોબાર વેચી દીધેલા હતા. અને અમુક દાગીના છે એમણે પોતે મુથુટ ફાઇનાન્સમાં વગેરેમાં મૂકી અને એની ઉપરથી ફાઇનાન્સ ઉપાડેલું હતું. આ પ્રકાર ઉચાપત કરેલી. હાલ આરોપી જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટણી, આશીષ ગુણવંતભાઈ માંડવિયા, ઇરફાન સાદિક, આ ચાર આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમને નામદાર કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે.
બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ધાણધા ગામના આર્મી જવાનનું બેંગ્લોરમાં મોત થયું. પચીસ વર્ષીય આર્મી જવાનનું પગ લપસી જતા પાણીના ઝરણામાં પડી જતા મોત થયું હતું અને પચીસ વર્ષીય કૌશિક ચૌધરી નામના આર્મી જવાનનું મોત થતાં સમગ્ર પંથકમાં શોક છવાયો. ત્યારે જવાનના પાર્થિવ દેહને માદરે વતન ધાણધા ગામમાં લવાયો. જવાનની ગાર્ડ ઓફ ઓનર અને વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે અંતિમ વિધિ કરાઈ હતી. અંતિમ વિધિ સમયે આખું ગામ હીબકે ચડ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોના અંતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
તાપી જિલ્લામાં ડીજીવીસીએલ કંપનીની ઘોર બેદરકારી સામે આવી. વાવાઝોડામાં તૂટી ગયેલા વીજ પોલના રિપેરિંગ દરમિયાન કરંટ લાગતા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનું નીપજ્યું મોત. નર્મદાના પોઈચામાં નદીમાં નહાવા પડેલા ત્રણ નાના બાળકો સહિત આઠ પ્રવાસીઓ ડૂબ્યા. એકનો બચાવ, સાત લાપતા. બનાસકાંઠાના ડીસા પાટણ હાઈવે પર અકસ્માતની ઘટના. બાઇક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયો અકસ્માત. ઇજાગ્રસ્ત બે યુવકોને ખસેડાયા હોસ્પિટલ. સતત બીજા દિવસે રાજ્યના વાતાવરણમાં આવ્યો પલટો. આજે દિવસ દરમિયાન કચ્છ, જુનાગઢ, છોટાઉદેપુર સહિત આઠ તાલુકામાં નોંધાયો વરસાદ. અને રાજ્યમાં કમોસમી વરસાદ બાદની સ્થિતિની સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી સમીક્ષા. નુકસાનીનો સર્વે કરવા આપ્યો આદેશ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.